સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર પચીસ હેઠળ કરાટે સ્પર્ધામાં ભાઈઓ અને બહેનો માટે સ્પર્ધા યોજાઈ હતી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેલાડીઓ

જે વડોદરા શહેરના રમતગમત પ્રત્યે વધારી વધતી રસદારી દર્શાવે છે સાથે જે ખેલાડીઓએ વિજયી થયા છે તેઓને સર્ટિફિકેટ તેમજ ગોલ્ડ સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા સ્પર્ધાનું સફળ આયોજન કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન વડોદરા તથા કરાટે ફેડરેશન ઓફ ગુજરાત દ્વારા કરવામાં આવ્યું છે